Insulin resistant એટલે શું? ચલો આજે સમજીએ એક સ્ટોરીના માધ્યમથી. શુગરલેન્ડ નામનું એક શહેર અને એ આખા શહેરને ઘરે ઘરે ઉર્જા પહોંચાડવાનું કામ ગ્લુકોઝ કરતું, પણ ઘરની ચાવી એ ઇન્સ્યુલિન હતી. શરૂઆતમાં આ ત્રણે બહુ જ સરસ સંગમ હતો. ગ્લુકોઝ આવે, ઇન્સ્યુલિન દરવાજો ખોલે અને એ આખા ગામને ઘરે ઘરે ઉર્જા પહોંચાડવાનું કામ કરે. સમય જતાં વધારે પડતા ખોરાક, લાઈફસ્ટાઈલમાં ચેન્જીસ, એક્સરસાઇઝ ન કરવાથી, સન ન મળવાથી, મોડા સુધી સૂવાથી, સ્વિગી ઝોમેટો વધવાથી, અડધી રાત્રે ખાવાથી, પેકેટ ફૂડ, આ બધા જ પ્રકારની લાઈફસ્ટાઈલના ચેન્જીસ થવાથી ધીમે ધીમે દરવાજા બગડવા માંડ્યા અને ઇન્સ્યુલિન બિચારો ચાવી લઈને દોડતો દોડતો ગયો, પણ દરવાજો ના ખુલ્યા. દરવાજા ન ખુલવાના કારણે દરવાજાની અંદર રહેલા દરેક વ્યક્તિને ધીમે ધીમે નબળાઈ શરૂ થઈ અને નબળાઈ પછી એ જ મોટા મોટા રોગો, obesity, P C O S, diabetes, blood pressure, cholesterol વગેરે વગેરે. અને આ બાજુ રસ્તાઓ એટલે કે આપણા બ્લડ વેસલ્સમાં ગ્લુકોઝ વધતો ને વધતો જ ગયો અને દરવાજા ન ખુલવાથી ઇન્સ્યુલિનની દોડાદોડી વધતી ગઈ અને રોગો વધતા ગયા. ત્યાં આવે છે એક હોમિયોપેથ. એ હોમિયોપેથ શું કરે છે? એ હોમિયોપેથ દરવાજાને સુધારે છે અને ઇન્સ્યુલિનની ચાવી એનાથી યુઝ કરી દરવાજાઓ ખોલે છે, ઇન્સ્યુલિનને સપોર્ટ કરે છે અને નવા રસ્તા કરીને દરવાજા જેમ બને એટલા જલ્દી ખોલે અને ગ્લુકોઝને અંદર એન્ટ્રી આપે છે અને રસ્તા ઉપરથી ગ્લુકોઝને ઘટાડે છે. તો આ રીતે ફરીથી આ સુગરલેન્ડ ગામમાં સંતુલિત પ્રોડ્યુસ કરવાનું કામ હોમિયોપેથ કરે છે. આજે જ વિઝિટ કરો Acute Homeo Clinic, Doctor Shital C Shah, P C O D P C O S Wellness Center.